ટોટલ જે કસ્ટમરો છે અત્યારે લાખ કસ્ટમરો છે એમાંથી પહેલા ની અંદર લાખ કસ્ટમરો માટે અમે સ્માર્ટ મીટર લગાડવા માટેનો ઓર્ડર અમારી સેન્ટ્રલ ગવર્મેન્ટની કંપની છે આરિસીપીડીસીએલ એમને આપેલો છે અને એમાંથી અમે અત્યારે દસ હજાર ટોટલ મીટર લગાડેલા છે જેમાંથી સાત હજાર ને ઓગણસી મીટર કન્ઝ્યુમરને ત્યાં લગાડેલા છે બાકીના ત્રણ હજાર મીટર અમે ડાપણમાં ઉપર લગાડેલા છે અને મીટર લગાડવાનું કામ મહિના કોલેજ સબડિવિઝન છે વેરાવળ ટાઉન વેરાવળ જીઆઈડીસી સબડિવિઝન છે સેન્ટ્રલ ઝોન સબ ડિવિઝન છે જોરાવડ નગર સબ સુરેન્દ્રનગર ત્યાંનો સિટી વન સિટી ટુ સબ ડિવિઝનમાં ચાલુ છે અને અત્યારે રેસિડેન્શિયલ ને ત્યાં રેસિડેન્શિયલ કન્ઝ્યુમર ને ત્યાં પાંચ હજાર સાતસો અઠ્યાવીસ મીટરો લાગેલા છે એનઆરજીપી કન્ઝ્યુમરો એટલે કે જે આપણે કોમર્શિયલ કન્ઝ્યુમરો હોય છે ત્યાં એક લાગેલા છે જનરલ લાઇટિંગ પર્પઝ ને ત્યાં ત્યાં બે આ રીતે મીટરો આપણે લાગેલા છે એકચ્યુઅલી આ આક્ષેપો સદંતર ખોટા છે બિલ છે એ કોઈ આપણે ટેરિફનું કોઈ ચેન્જીસ કર્યો નથી કે જેથી બિલ વધુ આવે ટેરિફ જે માનનીય જીઆરસી નક્કી કરે છે એ જ ટેરિફ આમાં આપણે લઈએ છીએ ફક્ત જે એરિયસ હોય છે એરિયસ ના કારણે આપણને એવું લાગે કે બિલ વધુ આવ્યું છે કારણ કે જ્યારે એક આ કન્વર્ઝન આપણો સમય છે પોસ્ટ પેડ ટુ પ્રીપેડ માં આપણે કન્વર્ટ થઈ રહ્યા છીએ એટલે ગત બિલિંગ સાયકલ જે છે બિલકુલ આપની વાત સાચી છે આ કોમ્યુનિકેશન ગેપ ને દૂર કરવા માટે અમે એક નવો આની અંદર ડેવલપમેન્ટ કરી રહ્યા છીએ કે જેની અંદર અમે એમનો જે બિલ છે અમાઉન્ટ પણ અમે આપશું કે આટલું બિલ તમારું ગયા મહિનાનું આટલા દિવસ નું જે ઓલરેડી એક ફિગર અમે આપીએ છીએ જે મોબાઈલ એપની અંદર એની ડિટેલ ઓફ એરિયસમાં આવે છે એની અંદર સિક્યુરિટી ડિપોઝિટ અને બિલની બંને એમાઉન્ટ હોય છે બંને અલગ કરીને અમે આપશું જેથી કરીને કોઈ પણ પ્રકારનો એમને દ્વિધા ન રહે સાહેબ ખાસ કરીને સ્માર્ટ મીટર લગાવવામાં જ્યારે આવશે ત્યારે કોઈ ચાર્જ વસૂલ હશે કઈ રીતે ના સ્માર્ટ મીટર ઉપર કોઈ પણ પ્રકારનો ચાર્જ વસૂલવામાં નહીં આવે